સમાચારમાં આગળ વાત કરીએ, Vav-Tharad પોલીસે પોષડોડા સાથે બેની ધરપકડ કરી છે. થરાદની વાંતડાઉ ચેકપોસ્ટ પરથી બે ઇસમ ઝડપાયા છે. રાજસ્થાનથી બે શખ્સ પોષડોડા લઈને આવી રહ્યા હતા. જોકે પોલીસે વાહન ચેકિંગ કરતા જ આ પોષડોડા ઝડપી પાડવામાં આવ્યા છે. વાવના કેતન પારેગી અને ભાણજી પરમારની ધરપકડ કરવામાં આવી છે. હાલ તો પોલીસે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
ત્યાં ગઈકાલ સાંજના સમયે સાચોર તરફથી બે ઇસમો મોટરસાયકલ ઉપર આવતા હતા. તેની તપાસ દરમિયાન તેમની પાસેથી પોસ્ટ ડોડાનો ભૂકો મળી આવેલો, જે અન્વયે ફરજ પરના કર્મચારીએ અમને જાણ કરતા એનડીપીએસ રેડનું આયોજન કરવામાં આવેલું, જેમાં સરકારી પંચો અને એફએસએલ રૂબરૂ સદર મુદ્દામાલ ચકાસતા પોસ્ટ ડોડા મળી આવેલા, જેનું ચોખ્ખું વજન છે 488 ગ્રામ, 7,320 રૂપિયાનો મુદ્દામાલ અને ટોટલ મુદ્દામાલ 97,320 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી બંને આરોપીઓ કેતનભાઈ હરજીભાઈ પારેગી રહેવાસી મોરીખાના છે અને બીજા છે ભાણજીભાઈ પથુભાઈ પરમાર, જે રહેવાસી તીર્થગામ, બંને વાવ તાલુકાના રહેવાસી છે. તેઓ પોતાની પાસે જે મુદ્દામાલ રાખ્યો હતો, બંને આરોપીઓને વિધિસર અટક કરવામાં આવેલા છે અને સાચોર મુકામેથી મુદ્દામાલ લાવેલા છે. તે દિશામાં હાલમાં પીએસઆઈ ડીકે ચૌહાણ સાહેબ.